બાકી એક બાઈ તો બિચારી રાઈન પાણ થઈ ગઈ કે એટલો બધો રૂપિયો છે ને એક ભેંસ ન લાવી શકો. દોતા મને આવડે છે. લઈ આવ્યો 70,000ની ભેંસ, હાથ આઠ દીધો, પણ હારે પાડો આવેલો. પાડા કોઈ દી જીવે નહીં, એ પાકું છે. હાથમેથી પાડો ગુજરી ગયો, ભગવાનના ધામમાં ગયો છે. ભેંસે દોવાનું બંધ કર્યું. બાઈ આવી કાળી ધાબળી લાવી, એક પૂળો નાખે, પૂળાને પછી આમાં મલાવતી જાય અને દોતી જાય. પછી ભેંસને ખબર પડી કે મારો પાડો નથી, આ તો પૂળો છે. 10 દિવસ પછી દોવાનું બંધ કર્યું. 12 દિવસ થઈ ગયા. એમાં એના પતિ કીધું કેમ ઉદાસ? તો ઉદાસ ન બેસું, પાડો ગુજરી ગયો, પૂળાની ખબર પડી ગઈ, પણ એક વિચાર આવ્યો, જો તમે સ્વીકારવાના હો તો. બોલો શું? કે આ ધાબળી તમે ન ઓઢો. અને ત્રાહિમમ શરણાગતમ, શરણાગતિ સ્વીકારી છે, માથે ધાબળી નાખી છે, માથું હલાવ્યા કરે છે, ચકળ વકળ ભેંસ જોવે છે. ભેંસ માથાની શિખાથી પગની પાની સામું જોયું, ભેંસને ખબર પડી કે સ્પોટના બૂટવાળો મારો ન હોય. અને શિંગડે ચડાવીને બીજી શેરીમાં નાખ્યો, કડીના મકોડા ભાંગ્યા. પછી આવતો આવતો કહેતો ગયો પત્નીને કે આ ખબર ન હોય તો ના પડાય, આમ આ રીતે ન કોઈને આ રીતે કરાય જ નહીં.